ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે પંજાબી આલુ પરોઠા બનાવવાની છું, તો એમાં આટલી સામગ્રી જોઈએ. બટેકા બાફી રાખ્યા છે. બટેકા, કાંદા, ટમેટાં અને મસાલા સિંગ, ધાણા, આદુ મરચીની પેસ્ટ, ઝીણી સેવ, લીંબુ અને આ ગ્રીન ચટણી અને આ છે આમલીની ચટણી.
આંબલી,
આ ગ્રીન ચટણીમાં નાખેલું છે મરચાં, મરચાં અને ધાણા, ખાંડ અને મીઠું અને એક બરફની ગાંગડી નાખીને અને ક્રશ કરી નાખી છે આ ગ્રીન ચટણી.
ધાણા, ખાંડ, મીઠું,
અને આપણે આ ગોળ આમલીની ચટણી છે અને એમાં ઘઉંનો લોટ છે. હવે આમાં મીઠું અને હળદર અને મોણ નાખવાનું છે તેલનું, અને લોટ બાંધવાનો છે. આટલી સામગ્રી જોઈ. ચાલો હવે આપણે બટાકાનો મસાલો બનાવવાનો છે. આમાં મીઠું અને 1 ચમચી ખાંડ નાખી છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. હવે આદુ મરચીની પેસ્ટ,
એક ચમચી
બસ, ધાણા,
હિંગ,
હિંગ નાખી
લીંબુ,
અને હવે લીંબુ નીચોવવાનું છે. હવે મશીનથી એકદમ મસળી નાખવાનું છે, હલાવી નાખવાનું. એટલે આપણો મસાલો તૈયાર થઈ ગયો. 500 ગ્રામ બટેકા હતા, એમાં અડધું ફાડું લીંબુનું નાખ્યું. એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે લોટ બાંધીએ છીએ. ઘઉંનો લોટ લીધો છે, 2 પાવરા તેલ નાખ્યું, બસ. હવે હળદર, મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે લોટ બાંધી લેવાનો છે, મિક્સ કરીને બધું. ચાલો, આપણો સરસનો લોટ બંધાઈ ગયો છે. આપણે રોટલીનો લોટ બાંધી એ ટાઈપ જ લોટ બાંધવાનો છે. હવે આને ઘડીક આને રેસ્ટ આપી દઉં છું 15 મિનિટ, પછી આપણે આના પરોઠા બનાવીએ. ચાલો, હવે આ ચણાનો લોટ લીધો છે 2 વાટકી, એમાં મીઠું નાખ્યું સ્વાદ અનુસાર અને હવે પાણીથી બાંધી લેવાનો છે. એને આપણે ભજીયાનો બાંધીએ એમ
એકદમ આછો.
એકદમ આછો રાખવાનો છે અને સરસ એકદમ હલાવવાનો છે ઘટ. 10 મિનિટ હલાવવાનો, એટલે એમાં ગઠ્ઠા હોય ભાંગી જાય ને એકદમ એક રસ થઈ જાય સરસ.
થોડું થોડું પાણી નાખીને બેટર હલાવવાનું છે, એકારે પાણી નથી નાખી દેવાનું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું બેટર રાખવાનું છે, આછું એકદમ. તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે ચણાનું. ચાલો, આપણે ગેસ ચાલુ કરી દીધો છે. ધીમા ગેસે લોટી તપવા મૂકી દીધી છે અને હવે પરોઠો વણવાનું ચાલુ કર્યું. આપણે પરોઠાની આ રોટલી વણી અને હવે એમાં બટાકાનો મસાલો ભરીએ છીએ. અને પંજાબી આલુ પરોઠા કહેવાય. આવા પરોઠા કોણ બનાવે છે મને કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટ ગુજરાતીમાં કરજો. સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તવલીમાં નાખી અને ફરતું તેલ નાખી દેવાનું. હવે એમાં જે ચણાનું બેટર કર્યું હતું એ ઉપર પાથરવાનું. ગેસ એકદમ ધીમો રાખવાનો હાવ. હવે પલટાઈ નાખવાનું. બેસન નાખ્યું એ બાજુ પલટાવી ત્યારે જરા ધીમે ધીમે પલટાવવાનું તેલ નાખીને, કારણ કે બેસન ચોટી ગયેલું હોય અંદર, હળવું દઈને ફેરવવાનું આવે. જ્યારે પરોઠું પલટાવીએ ત્યારે આને સેજ ગેસ ફાસ્ટ કરવાનો, કારણ કે ચણાનું બેટર નાખ્યું હોય એટલે થોડોક અમથો ફાસ્ટ કરવાનો અને ફરતું જોઈ લેવાનું. હવે આને પાછું પલટાવીએ. આપણું પરોઠું ચડી ગયું છે. હવે નીચે ઉતારીને એને કટ કરી નાખવાનું છે. પછી એની અંદર બધો મસાલો નાખવાનો છે.
ચટણી નાખી. આપણે જે આમલીની ચટણી કરી હતી એ ઉપર લગાવવાની. ચણાનું બેટર ચોપડ્યું હતું એ સાઈડ જ આપણે આમલીની ચટણી લગાવવાની. હવે કાંદા નાખવાના છે. હવે ટમેટાં, મસાલા સિંગ અને એકદમ ઝીણી સેવ, જે પેલી ખમણની આવે સેવ, એ ઝીણી સેવ નાખવાની છે ઉપર, અને ગ્રીન ચટણી. આપણે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણમાં આપણે ગ્રીન ચટણી નાખવાની. આમાં આપણે ચીઝ નાખવું હોય તો ચીઝ પણ નાખી શકીએ છીએ, પણ અમે ચીઝ નથી ખાતા એટલે અમે સ્કીપ કરી નાખ્યું છે. ફરી વખત આમલીની ચટણી નાખી છે. તો આપણું આ પરોઠું તૈયાર થઈ ગયું છે. તો આવી જાઓ મિત્રો પંજાબી પરોઠા ખાવા. પંજાબી આલુ પરોઠા કહેવાય આને. તો આ પરોઠા તમે બનાવજો અને મને કોમેન્ટમાં લખજો કેવા બન્યા છે. સારા લાગે તો કોમેન્ટ કરજો.